ચલો, બધાનું ધ્યાન અહીં આગળ. ગઈકાલે આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા એના વિશે ચર્ચા કરી. કરી કે નહીં કરી? હવે એમાંથી પૂર્ણ સંખ્યા, કેવી સંખ્યા? જેને આપણે W વડે દર્શાવતા હતા અને એ ની શરૂઆત થાય છે 0, 1, 2, 3, 4, ક્યાં સુધી? અનંત સુધીની સંખ્યાઓ છે. હવે પહેલો એક ગુણધર્મ છે સંવૃત્તતાનો. શાનો છે? શાનો ગુણધર્મ છે? સંવૃત્તતા. એમાં આપણે સરવાળો કરીશું, બાદબાકી કરીશું, ગુણાકાર કરીશું અને ભાગાકાર કરીશું. આમાંથી કોઈ પણ બે સંખ્યા પસંદ કરી, દાખલા તરીકે એક સંખ્યા પસંદ કરું છું હું 0, બીજી સંખ્યા તમે 4, 5, 7 કોઈ બી લઈ શકો. આપણે 4 લઈએ. પહેલા શું કરશું? 0 અને 4 નો સરવાળો. શું જવાબ મળે? આ જે 4 આયા એ આમાં આવે? આવે કે ના આવે? આવે. એટલા માટે આ પૂર્ણ સંખ્યાઓ સરવાળા માટે સંવૃત્ત છે. શું કહી શકાય? પૂર્ણ સંખ્યાઓ સરવાળા માટે કેવી છે? સંવૃત્ત છે. બાદબાકી વિચારીએ. 0 ઓછા 4, 0 માંથી 4 જાય? નહીં જાય ને? તો આપણે 4 માંથી 0 કાઢો, શું જવાબ આવે? 4 ના 4 આવે. હવે 0 મોટા કે 4 મોટા? 4 ની નિશાની કેવી? ઓછાની. એટલા માટે જવાબની નિશાની કેવી આવશે? જવાબ આવ્યો આપણો ઋણ. શું આવ્યો જવાબ આપણો? આ સંખ્યા અહીંયા છે? છે નથી. માટે આ જે પૂર્ણ સંખ્યાઓ છે એ બાદબાકી માટે, શાના માટે? બાદબાકી માટે સંવૃત્ત છે કે નથી?
નથી.
નથી. પડી ખબર? હવે ગુણાકાર કરીએ આપણે. 0 ગુણ્યા 4 શું થાય જવાબ? 0 નો ઘડિયો 4 સુધી. 0 એકા 0 દુ 0 તારી 0 ચોક. શું જવાબ આવ્યો? આ 0 અહીંયા છે, માટે પૂર્ણ સંખ્યાઓ શાના માટે? ગુણાકાર માટે કેવી છે? સંવૃત્ત છે. હવે ભાગાકાર કરીએ. 0 ભાગ્યા 4 તો શું જવાબ આવશે? 0. પણ ધારો કે કદાચ નીચે 0 હોય, 4 ભાગ્યા 0, તો આનો જવાબ આવે ખરો? આનો જવાબ આવી શકે નહીં. એટલા માટે આ પૂર્ણ સંખ્યાઓ ભાગાકાર માટે સંવૃત્ત નથી. બોલો, પડી ખબર? ખ્યાલ આવી ગયો? ફરી એક વખત જોઈ લઈએ, ફરી એક વખત પુનરાવર્તન કરી લઈએ. આ આપણે ક્રિયાઓ કરી. શું કરી? શું કર્યું આ આપણે? આ આપણે પૂર્ણાંક સંખ્યાઓ લીધી 0 અને 4, અને આ સંવૃત્ત છે કે નથી? સંવૃત્ત છે કે નથી એ આપણે લખ્યું. ફરી એક વખત જોઈ લઈએ. પૂર્ણ સંખ્યાઓ જેને આપણે W વડે દર્શાવીએ છીએ, એની શરૂઆત થાય છે 0 થી. 0, 1, 2, 3, 4.
અનંત.
કેટલી પૂર્ણાંક સંખ્યાઓ? કેટલી? અનંત સુધીની છે. શરૂઆત ક્યાંથી થાય? 0 થી શરૂઆત થાય અને અનંત સુધી વિસ્તરેલી છે. એમાં આપણે પહેલો ગુણધર્મ છે સંવૃત્તતાનો. કોનો? સંવૃત્તતાનો. એ સંવૃત્તતાનો ગુણધર્મ કોઈ પણ બે સંખ્યાઓને લઈ, આ મેં 0 અને 4 લીધા છે, તમે બીજી કોઈ પણ સંખ્યાઓ લઈ શકો. કોઈ કે સાહેબ મારે 2 અને 5 લેવા છે તો લેવાય.
ઉદાહરણ રૂપ કોઈ પણ સંખ્યા લઈ શકાય, બરોબર? 0 અને 4, એ 0 અને 4 ઉપર આપણે પહેલા શું કરશું? સરવાળો. 0 અને 4 નો સરવાળો શું થાય? જવાબ શું મળ્યો આપણને? આ 4 આમાં મળે કે ના મળે? મળે ને? એટલા માટે જો ફરી પાછી આમાં ને આમાં મળી જાય તો આ સંખ્યાઓ સરવાળાની ક્રિયા માટે સંવૃત્ત છે એવું કહેવાય. પડી ગઈ ખબર? બાદ બાકી માટે વિચારીએ. 0 માંથી 4 કાઢ્યા, જવાબ આવ્યો આપણો શું? આ ઋણ 4 આમાં છે, માટે પૂર્ણ સંખ્યાઓ બાદ બાકી માટે સંવૃત્ત નથી. ગુણાકાર માટે વિચાર કરીએ કે 0 ગુણ્યા 4, જવાબ આપણો આ શું આવ્યો? 0. એ 0 આમાં છે, આમાં આવી ગઈ, હા, તો એ સંખ્યાઓ સંવૃત્ત છે. કેવી છે? સંવૃત્ત છે. અને ભાગાકાર તમે કરશો તો આ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ ભાગાકાર માટે સંવૃત્ત નથી. વૈશાલી, બરોબર? સરવાળા માટે સંવૃત્ત છે, બાદબાકી માટે સંવૃત્ત નથી. ગુણાકાર માટે સંવૃત્ત, ભાગાકાર માટે સંવૃત્ત.
છે. નથી.
આ આપણે પૂર્ણ સંખ્યાઓ માટે સંવૃત્તતાનો ગુણધર્મ ભણ્યા. શેનો? વિશાલ, કયો ગુણધર્મ? સંવૃત્તતાનો. કયો ગુણધર્મ? સંવૃત્તતાનો. હવે આપણે ભણીએ પૂર્ણાંક સંખ્યાઓ માટે સંવૃત્તતાનો ગુણધર્મ. આ કઈ સંખ્યાઓ હતી? પૂર્ણ સંખ્યાઓ. હવે કઈ સંખ્યાઓ લઈએ છીએ આપણે? પૂર્ણાંક સંખ્યાઓ. એને આપણે Z વડે દર્શાવતા હતા. આ બાજુ અનંતથી ઋણ 3, ઋણ 2, ઋણ 1, 0, 1, 2, 3.
રેડી? ખ્યાલ આવી ગયો? ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો? હવે આમાંથી કોઈ પણ બે સંખ્યા તમે પસંદ કરો. આમાંથી, આમાંથી, શૂન્ય, કોઈ પણ બે સંખ્યા તમે પસંદ કરો. કરો, ચલો ચલો, ઋણ સંખ્યામાંથી કોઈ પણ એક ઋણ સંખ્યા લઈ લો. ચલો, હું લઈ લઉં, તમારે ના લેવી હોય તો. હું લઉં છું ઋણ 1 અને બીજી પેલી બાજુથી લઈ લઉં છું 3. આ બે સંખ્યાઓ લીધી મેં. શું લીધું? બે સંખ્યાઓ લીધી. આ બે સંખ્યાઓમાં હું પહેલા શું કરીશ? સરવાળો. પછી શું કરીશ? બાદબાકી. પછી શું કરીશ? ગુણાકાર. પછી શું કરીશ? ભાગાકાર. હવે તમે અહીંયા જુઓ, એક સંખ્યા ધન છે, એક સંખ્યા ઋણ છે, બંને અલગ અલગ છે. જ્યારે આવું હોય ત્યારે આપણે બાદબાકી કરીએ. શું કરીએ? મોટી સંખ્યામાંથી એક બાદ કરો. 3 માંથી એક જાય તો, 3 માંથી એક જાય તો 2. 3 મોટો કે એક મોટો? મોટો કોણ? એની નિશાની કેવી? કેવી? આ કેવી દેખાય છે? બોલો. વત્તા. એટલે જવાબની નિશાની કેવી આવી? વત્તા. હવે આ બે છે એ આમાં હશે છે ને? માટે આ પૂર્ણાંક સંખ્યાઓ, કેવી સંખ્યાઓ? પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે, શાના માટે સંવૃત્ત છે. કેવી છે? સંવૃત્ત. આ સંખ્યા આમાં આવી જાય તો સંવૃત્ત છે. પડી ખબર? બાદ બાકી કરીએ. આ ઋણ, આ ઋણ, બંને એક જ સરખી નિશાની વાળી સંખ્યાઓ હોય તો બંને વચ્ચે સરવાળો થાય. શું થાય? 3 ને 1, 3 મોટા કે 1 મોટો? એની નિશાની કેવી? 3 ની નિશાની ઋણ, એટલા માટે અહીં આગળ આવશે ઋણ. આ ઋણ 4 આમાં મળે? મળે ને? માટે પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે. શેની માટે?
બાદબાકી માટે.
સંવૃત્ત
છે.
છે. ગુણાકાર કરીએ, 3 એકા. હવે ગુણાકારમાં ગમે તે એક માઇનસ હોય તો એની નિશાની સીધી લાગુ પડી જાય. જવાબ આપણો આવ્યો ઋણ 3. આ ઋણ 3 આમાં મળે, માટે પૂર્ણાંક સંખ્યાઓ ગુણાકાર માટે સંવૃત્ત છે. ભાગાકારની વાત કરીએ તો આનો ભાગાકાર ઋણ 1ના છેદમાં 3 આવશે, પણ જ્યારે આમાં તો શૂન્ય છે ને, તો કોઈક એવી સંખ્યા આવી જશે કે નીચે શૂન્ય આવે તો એનો જવાબ અનંત આવી જાય, જે આપણે ગઈકાલે ઉદાહરણમાં કીધું હતું. તો આ શક્ય નથી. તો ભાગાકાર માટે પૂર્ણાંક સંખ્યાઓ ક્યારેય સંવૃત્ત નથી, બરોબર? અહીં આગળ આવશે ભાગાકાર, પૂર્ણાંક સંખ્યાઓ ભાગાકાર માટે સંવૃત્ત નથી. ફરી એક વખત આખું ઉદાહરણ જોઈ લઈએ. બે સંખ્યાઓ લીધી, પૂર્ણાંક સંખ્યાઓમાંથી જ લીધી. એક ઋણ 1 છે, એક 3 છે. ઋણ 1, એમાં સરવાળો કરશું, ઋણ 1 વત્તા 3, જવાબ આવ્યો 2. 2 આમાં છે તો સંવૃત્ત છે. રેડી? બાદબાકી કરી, જવાબ આવ્યો ઋણ 4, એ આમાં છે તો આ સંવૃત્ત છે. ગુણાકાર કર્યો, જવાબ મળ્યો ઋણ 3, એ આમાં છે તો આ સંવૃત્ત છે. ભાગાકારમાં સંવૃત્ત. ખબર પડી? આગલું, આની પહેલા પૂર્ણ સંખ્યાઓ હતી. શું હતું? પૂર્ણ સંખ્યાઓ 0, 1, 2, 3, 4 થી અનંત સુધી હતી ને, એમાં સંવૃત્ત પહેલા હતી? ગુણાકાર માટે નથી, અરે બાદબાકી માટે નથી હતી, નથી. આમાં ખરું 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 ખોટું હતું. ખ્યાલ આવી ગયો? ખ્યાલ આવી ગયો? પહેલા ભણ્યા પૂર્ણાંક પૂર્ણ સંખ્યા માટે, અત્યારે ભણ્યા પૂર્ણાંક સંખ્યા માટે, અને હવે આપણે ભણીએ છીએ સંમેય સંખ્યા માટે. શાની માટે?
સંમેય સંખ્યા.
સંમેય સંખ્યા એટલે કેવી?
બે માળવાળી.
સંમેય સંખ્યા એટલે કેવી?
બે માળવાળી.
સંમેય સંખ્યા એટલે બે માળ વાળી. કેવી?
બે માળવાળી.
ઉપરના માળને શું કહેવાય?
અંશ.
નીચેના માળને શું કહેવાય?
છે.
ઉપરના માળને શેના વડે દર્શાવીએ છીએ આપણે?
પી.
નીચેના માળને શેના વડે દર્શાવીએ છીએ આપણે?
ક્યુ.
Q કેવો ના હોવો જોઈએ?
0.
Q ક્યારેય 0 હોવો જોઈએ.
9.
હવે આપણે ભણીએ છીએ સંમેય સંખ્યા. શું ભણીએ છીએ? સંમેય સંખ્યા છે ડબલ માળ વાળી, એટલે કે P ના છેદમાં Q વાળી, જ્યાં Q is not equal to 0. Q ક્યારેય શૂન્ય હોવો જોઈએ નહીં. જ્યાં P એને આપણે કહીએ છીએ અંશ અને Q એને આપણે કહીએ છીએ.
6.
હવે ડબલ માળ વાળી કોઈ પણ બે સંખ્યા લઈ લઈએ. દાખલા તરીકે 1ના છેદમાં 2 અને 3ના છેદમાં 5. 1ના છેદમાં 2, 3ના છેદમાં, આ બે સંખ્યાઓનો હવે શું કરીએ આપણે?
5.
સરવાળો. આપણને આવડે છે સરવાળો. છેલ્લા 3 દિવસથી આપણે સરવાળા અને બાદબાકી કર્યા ને? અહીંયા કેટલા ગુણવા પડશે? અહીંયા કેટલા વડે ગુણવા પડશે?
5.
અહીંયા કેટલા વડે?
2.
અહીંયા કેટલા વડે? ચલો, 1 પંચા
5.
2, 5 દુ વત્તા 3 દુ 5 દુ, એટલે જવાબ આવ્યો 6 અને 5 11 ના છેદમાં 10.
10. 6. 10.
જવાબ આ આવ્યો. ડબલ માળ વાળો આવ્યો, હા કે ના? તો આ ડબલ માળ વાળી સંખ્યા આમાં મળે? સંમેય સંખ્યા ડબલ માળ વાળી છે, તો આ સંખ્યા આમાં મળશે? હા. હવે આપણે શું લખીશું કે સંમેય સંખ્યાઓ, શું લખીશું? સંમેય સંખ્યાઓ સરવાળા માટે સંવૃત છે. બોલો, પડી ખબર? ખ્યાલ આવી ગયો? હવે આની કરીએ આપણે બાદબાકી. 1ના છેદમાં 2 ઓછા 3ના છેદમાં 5. આની બાદબાકી કરશું તો આ જ રહેશે. 5ના છેદમાં 10 ઓછા 6ના છેદમાં 10. સાચું ને? કારણ કે ગુણાકાર તો આપણે આમ જ કરશું, લસાઅ તો એ જ આવશે. ખ્યાલ આવે છે ને? ચલો, એટલે 5 માંથી 6 કાઢવાના છે, પણ નહીં જાય તો 6 માંથી 5 કાઢો, જવાબ 1 વધ્યો, એ ઋણ થઈ જશે, કારણ કે 6 મોટા એની નિશાની ઓછા છે એટલે. અને નીચે આવશે 10. આ ડબલ માળ વાળી સંખ્યા છે, એ આમાં આવશે, આવશે ને? માટે સંમેય સંખ્યાઓ બાદબાકી માટે કેવી છે? સમૃદ્ધ છે.
છે.
ગુણાકાર કરીએ. 1ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 5. શું કરવાનું આમાં? આપણે શું કરવાનું ગુણાકારમાં? ઉપરનાનો ગુણાકાર ઉપરના સાથે, નીચેનાનો ગુણાકાર નીચેના સાથે.
ઉપરના. નીચે.
1 ગુણ્યા 3, 2 ગુણ્યા 5, 1 તારી 2 પંચા. આ ડબલ માળ વાળી આઈ, ડબલ માળ વાળી આઈ.
હા.
હા, તો સંમેય સંખ્યાઓ આ ગુણાકાર માટે, શાના માટે? સમૃદ્ધ. આ બે લીટા એટલે ઉપરનું ને ઉપરનું નીચે એમ ખ્યાલ આવી ગયો ને? હવે ભાગાકાર માટે કરીએ. ભાગાકાર માટે આના સિવાયની કોઈ પણ એક સંખ્યા લઈ લઈએ. દાખલા તરીકે 2 છે, એ સંમેય સંખ્યા જ છે. 0 છે, એ પણ સંમેય સંખ્યા જ છે ને, કારણ કે નીચે એકડો પાડ દો એટલે આ સંમેય થઈ ગઈ, બે માળવાળી થઈ ગઈ. હા કે ના?
હા.
બરોબર ને? હવે આ 2 અને 0 નો ભાગાકાર કરીશું આપણે, 2 ભાગ્યા 0. તો આપણે આ રીતે શીખવાડ્યું હતું એ રીતે 2 ભાગ્યા 0. 0 નો ઘડિયો બોલશો આખી જિંદગી ક્યારેય 2 આવશે નહીં, એટલે આનો જવાબ અનંત આવી જાય. એટલા માટે સંમેય સંખ્યા ભાગાકાર માટે સમૃદ્ધ નથી.
નથી.
અહીંયા સમૃદ્ધ છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી. આ કોના માટે? આ સંમેય સંખ્યા માટે. કોની માટે?
20.
આની પહેલા ભણ્યા આપણે પૂર્ણાંક સંખ્યા. કેવી ભણ્યા? એમાંય તે સમૃદ્ધ છે, સમૃદ્ધ છે, સમૃદ્ધ છે, સમૃદ્ધ નથી. એની પહેલા ભણ્યા આપણે પૂર્ણ સંખ્યા. સમૃદ્ધ છે, સમૃદ્ધ નથી, સમૃદ્ધ છે, સમૃદ્ધ નથી. બોલો, રેડી?
હા.
રેડી?
હા.
હવે હું તમને એક ઉદાહરણ આપું છું અને એમાં તમારે પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા એ ત્રણે ત્રણમાં સમૃદ્ધ છે કે સમૃદ્ધ નથી એ તમારે જાતે ચેક કરવાનું.
છે.
Okay, stop.